હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાઠ બાર આપત્તિ અને વ્યવસ્થાપન વિશે સમજીશું. આપત્તિ શબ્દ કાને પડવાથી સાથે જ આપણને મનમાં ભય અને બીકના ભાવ જાગે છે. આપત્તિને સામાન્ય વ્યવહારોમાં લોકો આપદા, હોનારત કે પ્રકોપ એવા નામે પણ ઓળખે છે. આપત્તિની સાથે નુકસાન, વિનાશની કલ્પના પણ આપણને આવ્યા વિના રહેતી નથી. આપત્તિના જોખમોને આપણે જાણકારી ધરાવીએ છીએ. અછત અને રાહત કામગીરી માટેના આયોજનો માટે તેના માટેના કારણો જવાબદાર સંજોગોની વિગતોને ધ્યાનમાં લેવી પડે છે અને આ જાણકારી આપણને બચાવ માટે પણ ખૂબ ઉપયોગી છે. આપત્તિ વ્યવસ્થા વ્યવસ્થાપનના નિષ્ણાતોએ આપત્તિઓના મુખ્ય બે પ્રકારો પાડ્યા છે. પહેલું છે કુદરતી આપત્તિ અને બીજું છે માનવ સર્જિત આપત્તિ. આપત્તિ પૂર, વાવાઝોડું, સુનામી, દુષ્કાળ, ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ વગેરે કુદરતી આપત્તિઓ છે. જ્યારે આગ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ, હુલ્લડ, ટ્રાફિક સમસ્યા વગેરે માનવસર્જિત આપત્તિ છે. પૂર, સુનામી, વાવાઝોડું અને દુષ્કાળની આગાહી કરી શકાય છે, પરંતુ ભૂકંપ, જ્વાળામુખી અને દાવાનળની આગાહી કરી શકાતી નથી. તો આપણે જોઈશું ભૂકંપ. તો કે ભૂકંપમાં કઈ રીતે ભૂકંપ આવે છે? તો કે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓને લીધે પૃથ્વીની સપાટીનો નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે છે. પૃથ્વીની સપાટીની આ આકસ્મિક ધ્રુજારીને ભૂકંપ કહે છે. ભૂકંપથી તમે પણ અંજાણ નથી. આપણે બે હજારની સાલમાં બે હજારમાં આપણે ભૂકંપ આપણા ગુજરાતમાં આવી ગયો છે અને તે કચ્છમાં ભુજની અંદર તેનું મધ્ય બિંદુ હતું. એટલે દરેક લોકોને ખબર છે કે ભૂકંપની થી કેવી હોનારત થાય છે. કે ભૂકંપ થાય ત્યારે તમે શાળામાં હો તો પાટલીઓ કે ટેબલની નીચે બેસો, ખુલ્લામાં હો તો મકાનો, વરંડા, વીજળીના થાંભલા અને વીજળીથી લાઈનોથી દૂર રહેવું જોઈએ. વાહન ચલાવતા હોઈએ તો પુલની નીચે કે ઉપર, વીજળીના થાંભલા કે વીજળીની લાઈન અને ટ્રાફિક સિગ્નલની વાહનથી વાહન દૂર રાખવું જોઈએ તથા વાહનમાં જ બેસી રહેવું.
ભૂકંપના આંચકા પછી ઘરમાં નીચે પડી જાય એવી વસ્તુઓથી દૂર ઊભા રહેવું જોઈએ. રેડિયો પરથી ટેલિવિઝન પ્રસારિત થતા સમાચાર સાંભળવા જોઈએ. ભૂકંપ સમયે ગભરાઈને બૂમાબૂમ કે નાસભાગ કરવી જોઈએ નહીં. ઘરમાં નીચે પડતી વસ્તુઓને અટકાવવી નહીં. બહુમાળી મકાનમાંથી નીચે ઉતરવા લિફ્ટનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તમે ઘરમાં હો તો લાકડાના કબાટ છે, તિજોરી છે, અરીસા કે કાચના ઝુમ્મર નીચે ઊભા રહેવું જોઈએ નહીં. રસોઈ માટેના ગેસ લીકેજની ખાતરી કર્યા વિના ઘરમાં દિવાસળી, લાઇટર કે વીજળીના સાધનો ચાલુ કરવા નહીં, કારણ કે તેનાથી વિસ્ફોટ થઈ શકે છે. તબીબી સારવારની મદદ અને આગની કટોકટી સિવાય ફોન ન કરવા. આપણે જોયું ભૂકંપ વિશે. હવે આપણે જોઈશું વાવાઝોડું. વાવાઝોડું એટલે કે ચક્રવાત. વાતાવરણમાં હવાના અસમાન દબાણમાં સર્જાતી અસમતુલાની પરિસ્થિતિને લીધે વિનાશકારી વાવાઝોડું સર્જાય છે. ભારતના પૂર્વ તટે અને મલબાર કિનારે તેમજ ગુજરાતમાં કચ્છ સૌરાષ્ટ્રના કિનારે વાવાઝોડાની ભારે વિનાશક અસરો અનુભવાય છે. ચક્રવાત અંગેની આગોતરી જાણકારી, ચક્રવાત એટલે કે વાવાઝોડું, એટલે કે વાવાઝોડાની અંગેની પહેલેથી જાણકારી ઉપગ્રહ દ્વારા મેળવી શકાય છે, જેના આધારે ચોક્કસ વિસ્તારના માનવ સમુદાયના રક્ષણ માટે આપણે જરૂરી પગલાં ભરી શકીએ છીએ. વાવાઝોડું ફૂંકાય ત્યારે ટીવીમાં સમાચાર જોવા, રેડિયો પરથી પ્રસારિત થતા સમાચારો સાંભળવા અને તેનો અમલ પણ મોબાઈલ ચાર્જ કરી લેવા, અફવાઓને અનુસરવું નહીં. વધારાનો ખોરાક, સૂકો નાસ્તો, પીવાનું પાણી વગેરેનો સંગ્રહ પણ કરી લેવો જોઈએ. બધા માટે દવાની જોગવાઈઓ કરવી, બચાવ તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરવું, પીવા માટે શુદ્ધ પાણી વાપરવું, પાલતુ પ્રાણીઓને ખીલેથી છોડી દેવા નહીં. વાવાઝોડું ફૂંકાય ત્યારે ઉડી શકે તેવી ચીજવસ્તુઓ છૂટી ન રાખવી. હવામાન વિભાગ દ્વારા અપાતી ચેતવણી સિવાયની વાતો કે અફવાઓ ધ્યાનમાં ધરવી જોઈએ નહીં. ખુલ્લામાં બહાર નીકળવું નહીં. વીજળીના થાંભલા કે વીજળીના છૂટા વાયરને અડકવું નહીં. જાહેરાતના મોટા પાટિયા કે મોટા વૃક્ષો નીચે ઊભા રહેવું જોઈએ નહીં. આ બધી એના સાવચેતીના નિયમો. હવે જોઈએ આપણે સુનામી.
તો કે સુનામી શબ્દ જાપાનીઝ ભાષાનો છે. તેનો અર્થ વિનાશક મોજા એવો થાય છે. સમુદ્રના પેટાળમાં જ્વાળામુખી ફાટવાથી કે ભૂકંપ થવાથી સમુદ્રની સપાટી પર ખૂબ વિશાળ કદના, શક્તિશાળીને અસાધારણ લંબાઈના મોજા ઉત્પન્ન થાય છે. તેને આપણે સુનામી કહેવામાં આવે છે. સુનામી સમયે સૂચના મળતા જ કિનારાથી દૂર કિંમતી ચીજવસ્તુઓ લઈને સલામત સ્થળે જતા રહેવું જોઈએ. તેમજ રેડિયો પાસે રાખવો અને તેના દ્વારા મળતી સૂચનાઓ મુજબ વર્તવું જોઈએ. સુનામી સમયે સમુદ્ર કિનારે આવેલા ઊંચા મકાનોમાં આશ્રય નહીં લેવો જોઈએ, કારણ કે તે વિનાશક મોજાથી ધરાશયી થઈ શકે છે. સુનામી ઓસરી જાય એ પછી તંત્ર દ્વારા સૂચના મળે તે પહેલાં કિનારા તરફ જવું જોઈએ નહીં. હવે આપણે જોઈશું પૂર. વર્ષા ઋતુમાં નદીના ઉપરવાસમાં એક ધારો ભારે વરસાદ પડવાથી કે અતિવૃષ્ટિ પરિણામે આવતો નદીમાં આવતો પાણીનો ધસમસતો પ્રવાહને પૂર કહેવામાં આવે છે. પૂરને લીધે કિનારાના જમીન વિસ્તારો જળબંબાકાર બની જાય છે. આપણે સુરતમાં જોયું હતું, જ્યારે પૂર આવ્યું હતું ત્યારે આખું સુરત ખલાસ થઈ જાય છે, એટલે કે એવી હોનારતો પણ સર્જાય છે. પૂર માટે કુદરતી ઢોળાવને અવગણી કરાયેલ બાંધકામ, કુદરતી જળ નિકાલના માર્ગોમાં અવરોધ જેવા માનવસર્જિત કારણો પણ જવાબદાર છે. ગમે ત્યાં કોન્ટ્રાક્ટરો બધા ઘરો બાંધી દે, જમીન રાખી લીધી અને જમીનને જોયા વગર ત્યાં ઉપર એપાર્ટમેન્ટો બાંધી દેવામાં આવે, ત્યાર પછી તે જ વખતે આ પૂર જ્યારે આવે ત્યારે એ હોનારતો સર્જાય છે. પૂર આવે ત્યારે ઘરના ગેસ અને ગીજના વીજળીના જોડાણો બંધ કરી દેવા જોઈએ. પોતાની કિંમતી અને અંગત વસ્તુઓ લઈ સલામત સ્થળે જતા રહેવું જોઈએ. સ્વચ્છ પાણી, સૂકો નાસ્તો, ફાણસ, મીણબત્તી, દિવાસળીની પેટી, રેડિયો, મોબાઈલ વગેરે પોતાની પાસે રાખવા જોઈએ. બાળકોને ભૂખ્યા ન રાખવા, પાણીને ઉકાળીને જ પીવડાવવું જોઈએ. પાલતુ પ્રાણીઓને ખીલેથી છોડી દેવા જોઈએ નહીં. સાપ અને અન્ય જીવજંતુઓને દૂર રાખવા, એના માટે વાંસની લાકડી સાથે રાખવી જોઈએ. ખોરાક બનાવવા પૂરના પાણીનો ઉપયોગ ન કરવો, તેમજ રસ્તાઓને પૂરની પરિસ્થિતિની ચોક્કસ માહિતી મેળવ્યા વિના સલામત સ્થળેથી નીકળવું ના જોઈએ. હવે આપણે જોઈશું દુષ્કાળ.
દુષ્કાળમાં વર્ષા ઋતુમાં વરસાદ આવે જ નહીં કે નહિવત વરસાદ આવે ત્યારે પાણીની જે તીવ્ર અછતની જે પરિસ્થિતિ સર્જાય તેને આપણે દુષ્કાળ કહીએ છીએ. એમાં દુષ્કાળ બે પ્રકારના હોય છે, એક સૂકો દુષ્કાળ અને એક લીલો દુષ્કાળ. તો કે સૂકો દુષ્કાળ કોને કહેવાય? તો કે જ્યારે વરસાદ બિલકુલ ન પડે ને જમીનમાં સદંતર તમારી જમીન સૂકી હોય, કોઈ પાક થાય જ નહીં, તેને આપણે સૂકો કહીએ છીએ. અને લીલો દુષ્કાળ એટલે કે જ્યારે એક વધારે પડતો વરસાદ પડે અને વરસાદની અંદર આપણા જે પાક છે એ પાક બધો શું થઈ જાય? સુકાઈ જાય, બધો કોવાઈ જાય, તેને આપણે લીલો દુષ્કાળ કહેવામાં આવે છે. દુષ્કાળનો સામનો કરવા માટે ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિનો વ્યાપક વધારવો જોઈએ. અનાજની માપબંધી કરવી તેમજ સસ્તા દરના અનાજના વિતરણની વ્યવસ્થા કરવી જોઈએ. ઉપલબ્ધ પાણીના પુરવઠાની વપરાશનું આયોજન કરવું જોઈએ. રાહત કામો શરૂ કરવા તાકીદના કામો સિવાય સિવાયના બાંધકામના બીજા કામો બંધ. રાહત કામો શરૂ કરવા તાકીદના કામો સિવાયના બાંધકામના બીજા કામો બંધ કરવા જોઈએ. અનાજનો બગાડ અટકાવવા મોટા ભોજન સમારંભો બંધ કરવા તેમજ અનાજ કે ઘાસચારાની સંગ્રહખોરી સામે પ્રતિબંધાત્મક પગલાં ભરવા જોઈએ. ઘણી વખત એવું બને બને છે કે કોઈ એવા જંગલી જંતુ પક્ષી પક્ષીઓ એવા જંતુ પક્ષીઓ આવી જાય કે તીડ છે, એમાં હું તમને તીડનો તો તીડ એક કીટક વર્ગમાં આવે છે, એટલે કે તેની અગિયાર હજારથી પ્રજાતિઓ જોવા મળે છે. તે લોકો ઝુંડમાં જ રહેવાનું પસંદ કરે. બે હજાર ઓગણીસ વીસમાં ગુજરાતના રણ વિસ્તાર અને રણકાંઠે આવેલી કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં તેનો ઉપદ્રવ જોવા મળ્યો હતો. ગુજરાતમાં જોવા મળેલા ટીન રણતીડ કે ખાઉધરા તીડ નામે ઓળખાય છે. એ આખા ઝુંડ રૂપે આવે અને તે ઊભા પાકને તમારો ખલાસ કરી નાખે એ લોકો, એટલે એમને ખાઉધરા તીડ પણ કહેવામાં આવે છે. આ પ્રજાતિના તીડ કરોડોની સંખ્યામાં ઝુંડ રૂપે ત્રાટકે છે. તેના જીવનકાળ દરમિયાન પોતાના વજનથી હજાર ગણું ખપ ખાઈ જાય છે. પોતાના સ્થળાંતર માર્ગમાં એ જ્યાં ઉતરે ત્યાં ખેતી પાક, લીલી વનસ્પતિ, વૃક્ષોના પાંદડાને આહાર બનાવીને એ વિસ્તારના ખેત પાકોને સપાસટ કરી મૂકે છે. જે ક્ષેત્રોમાં તીડનો ઉપદ્રવ થાય ત્યાં ખેતી પાકોના અભાવે અનાજની દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઊભી થાય છે. જોકે આજના આધુનિક વાહન વ્યવહારની સુવિધાના સમયમાં અન્ય પ્રદેશોમાંથી અનાજ લાવી અને આ તંગી દૂર કરી શકે છે.
હવે આપણે જોઈશું આપત્તિઓની અસરો. તો કે ભૂકંપ, પૂર, વાવાઝોડું, સુનામી વગેરે આપત્તિઓ જાનમાલનું ભારે નુકસાન કરે છે. આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં પુનર્નિર્માણનું કામ કરતાં વર્ષો નીકળી જાય છે. આપત્તિમાં સ્વજનો ગુમાવનાર કુટુંબો ભારે શોક અને હતાશામાં ડૂબી જાય છે. કમાનાર વ્યક્તિ ગુમાવનાર કુટુંબોની સ્થિતિ ભારે કફોડી બને છે. કાયમી વિકલાંગો બનેલાઓને પુનર્વસનની સમસ્યા ભારે વિકટ બની જાય છે. આપત્તિઓની અસરો ઓછા વધતા અંશે દરેક લોકો પર પડે છે, પરંતુ સૌથી માઠી અને વધુ અસર ગરીબો અને અભાવગ્રસ્તો પર જ પડે છે. સાવચેતી, લોકજાગૃતિ અને તંત્રની સજ્જતા રાખવાથી આપત્તિઓની વિનાશક અસરો સૌથી ઓછી કરી શકાય છે. માનવસર્જિત આપત્તિઓની કેટલીક ઘટનાઓમાં અગમચેતી દાખવવામાં આવે છે તો દુર્ઘટનાઓ નિવારી શકાય છે. આ ઉપરાંત આપણે સૌએ રાહત અને બચાવની કામગીરીમાં પણ મદદરૂપ બનવું જોઈએ. અહીંયા આપણો પાઠ પૂર્ણ થાય છે.